સુરત ઉદના વિસ્તારમાં નોકરી પર જતી મહિલાને છેલ્લા છ મહિનાથી પજવણી કરી જાનથી મારી નાખવાની ધમકી આપનાર ત્રણ ટપોરીઓને પોલીસે જેલ ભેગા કર્યા હતા ઉદના વિસ્તારમાં રહેતી મહિલાની પજવણીનો કિસ્સો સામે આવ્યો છે અસલી લીશાના કરતા ફરિયાદીના પિતાને મારી નાખવાની ધમકી આપતા આરોપીઓને ઉદના પોલીસે ઝડપી પાડ્યા છે છેલ્લા છ મહિનાથી હેરાન પરેશાન કરતા આરોપીઓની શાન ઠેકાણે લાવી દીધી છે ફરિયાદી છેલ્લા છ મહિનાથી કામ પર જતા તે દરમિયાન કરતા હતા આરોપી રાહુલ જય નારાયણ સિંહ અને જીતુ નવાલ જાદવ સાથે ફરિયાદીના પિતાના કારખાનામાં જઈ તો પોલીસ ફરિયાદ કરશે તો તેને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી ઉદના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈ ગુનાની ગંભીરતા જોઈ ટેકનિકલ સર્વેલન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ ના આધારે ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આ ગુનાગામે હકીકત એવી છે કે જે ફરિયાદી છે એ જ્યારે પોતે કામે જઈ રહ્યા હોય ત્યારે રસ્તામાં એને આ ગુનાનો જે મુખ્ય આરોપી છે ઓમ પ્રકાશ ઉર્ફે નનકા રામ ખદેરુ દુરિયા કે જે અખંડ નગર જોનપુર યુપી નો વતની છે અને અહીંયા આગળ ઉધના પોલીસ સ્ટેશનના બીઆરસી વિસ્તારમાં રહે છે એ છેડતી કરતો હતો પરાણે એની સાથે વાત કરવા માટે દબાણ કરતો હતો આ એમનો નંબર મેળવી અને વોટ્સઅપ ઉપર ગમે તેવા મેસેજ કરી વાત કરવા માટે દબાણ કરતો અને અલગ અલગ આઈડી બનાવી અને એમની કરતો હતો અને એની હિંમત વધી જતા અને ફરિયાદીએ કાંઈ ન કરતા એમના ઘરે પહોંચી ગયો અને હાથ પકડીને પણ છેડતીનો પ્રયાસ કરેલો હતો ત્યારબાદ ફરિયાદીએ એમના પિતાને આ બાબતની જાણ કરતા આ જે આરોપી છે એના સ આરોપીઓ આ ગુનાના રાહુલ જય નારાયણ સિંહ કે જે માંડાબાદપુર યુપીનો વતની છે અને જીતુ નવલ જાધવ કે જે પારોળા જલગાંવ મહારાષ્ટ્રનો વતની છે એને પોતાની સાથે લઈ જઈ ફરિયાદીના પિતાના કારખાને જઈ અને એમને જો ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખીશ એ પ્રકારની ધમકી આપેલી હતી ત્યારબાદ આ ફરિયાદી અને એના પિતા પોલીસ સ્ટેશન આવી હકીકતની જાણ કરતાં તાત્કાલિક આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરી અને સર્વેલન્સના આધારે આ જે આરોપીઓ છે એમને હાલ અટક કરવામાં આવ્યા છે એમની પૂછપરછ અને દબાણ કરવામાં આવતું હતું એનો વોટ્સઅપ નંબર મેળવી અને વોટ્સઅપમાં ગમે તેવા મેસેજ કરવામાં આવતા હતા ફેસબુકમાં મેસેજ કર્યા ત્યારે ફેસબુકમાં એમને બ્લોક કરી દેવામાં આવે તો નવા નવા આઈડી જનરેટ કરી અને એ અલગ અલગ આઈડી ઉપરથી મેસેજ કરીને પણ પરેશાની કરતા હતા અને બાદમાં અંતે જ્યારે એની હિંમત ખૂબ વધી ગઈ ત્યારે ફરિયાદીના ઘરે પહોંચી એનો હાથ પકડી અને છેડતી કરવાની પ્રયત્ન કરેલો હતો આમ ફરિયાદીની ખૂબ હેરાનગતિ થઈ રહેલી હતી જેથી એ લોકોએ અંતે પોલીસ સ્ટેશનમાં આવી અને ફરિયાદ આપેલી છે